સરકારી નોકરી મળી જાય એટલે કેટલાક જાણે પોતે રાજા હોય તેવું સમજવા લાગે છે. આવા જ દ્રશ્યો સામે આવ્યા છે એક મહિલા તલાટી મંત્રીના, જે ખેડૂત સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરતા કહે છે કે સમજતીના નથી. બોલો, ખેડૂતને સરકારી કામકાજની ખબર ઓછી પડતી હોય એ સ્વાભાવિક છે અને એટલે જ તો તલાટી મંત્રીને ત્યાં પગાર આપીને આપણે બેસાડીએ છીએ કે ખેડૂતોને ખબર પાડે ને તેના કામમાં મદદ કરે. પરંતુ આ તો ગુજરાત છે ભાઈ, સરકારી બાબુઓને કંઈ કહેવાય નહીં, બાકી એ લાજવાના બદલે ગાજવા લાગે. આ કિસ્સામાં પણ એવું જ કંઈક દેખાય છે. આવો વિગતવાર વાત કરીએ એવા તલાટી મંત્રીની જે કંઈ સમજતા નથી અને તેના શબ્દોની જે શરૂઆત છે એ ખૂબ જ વાહિયાત પ્રકારની છે. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના આંબળાશ ગામની આ ઘટના છે, જેમાં એક વિડીયો સામે આવ્યો છે, જે વિડીયોમાં મહિલા તલાટી મંત્રીનો રોફ જોતા લાગે છે કે જાણે તેઓ ગામના રાજા હોય અને ખેડૂતો તેમની રૈયત હોય. જુઓ એ વિડીયો, જેમાં તલાટી મંત્રી સાહેબ કેવું વર્તન કરી રહ્યા છે ખેડૂત સાથે.
હું તમારી હારે પ્રેમથી જ વાત કરતો હતો.
તો મેં તને પ્રેમથી જ કીધું ને કે અરજી આપવી પડશે.
તમે ડાયરેક્ટ એ ડાયરેક્ટ એ જ વર્ડ ઉપયોગ કર્યો કે હમતીના નથી.
ત્યાં હું કીધું ભાઈ શાંતિથી બોલ. મેં પહેલે તને શાંતિથી કીધું કે તું અરજી આપો.
હા હા, શાંતિથી નહોતા બોલતા મેડમ તમે.
શેરડીનું વાવેતર જો દાખલો જોતો હોય તો અરજી કરો.
મેં તમને, હા પણ મેં ના પાડી એટલે મેં તમને કીધું અરજી કરવામાં શું કરવાનું.
અરજી કરી હું કરે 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 કરી પછી હું દાખલો
ત્યાં ભાવેશભાઈ ગયો તો તમે શું કીધું કે હમતીના નથી, એટલે
હમતીના નથી.
Incoming call from Adani Mani by identified by Truecaller.
અરે એમ જ બોલ્યા તમે, હમતીના નથી.
અરજી કરવી પડશે ભાઈ, વાવેતરના શેરડીનું વાવેતર છે એટલે અરજી કરવાની.
હા પણ હા પણ મેં ના પાડી તમને, મેં ના પાડી હતી તમને.
જોઈ પછી જ દાખલો. તો મેં તને ના પાડી.
તમે ડાયરેક્ટ શું કીધું બહાર ગયો એટલે હમતીના નથી, એટલે તમે આ વર્ડ યુઝ કરી શકો. તમે સરકારી અધિકારી છો મેડમ.
એ ભલે હોય
એ નહીં નહીં, એ વર્ડ તમે યુઝ ન કરી શકો, અમે દુનિયા રખડીએ.
તો અમે દુનિયાની અરજી કરવાની કરે કરી તો પછી બીજા ફોન હું કામ માટે હું ખાલી ખબર નથી.
પણ ખાલી તમને પૂછ્યું ને મેં, તમે કે હમતીના નથી એટલે, તમે કે હમતીના નથી એટલે હા પણ એમ કહેવાય હે નથી નથી હમતીના એટલે તમને પૂછીએ ને, તમને પૂછવા તો રાખ્યા, સમજાવવા તો રાખ્યા ને.
મેં પેલા જ કીધું કે અરજી જો હે મારે હમતીના નથી તો સમજે તો એ જ કહેવાય હમતીના નથી. હા, નો હમજતા એને હમતીના જ કહેવાય. સમજાવવાના કે તને સમજાવ્યું હતું ને કે આમ અરજી કરી પછી એમ એમ ચેડી હું નહીં લખી દઉં.
હવે તમે શું કીધું કે હમતીના નથી, તો તમે શું કીધું?
તો પછી ભાવેશને હું કામ ફોન કર્યો? તો ભાવેશનો ફોન મારી ઉપર આવ્યો શેરડીનો.
કોણ? તમે તમે કીધું કે હમતીના નથી.
હા તો નથી હમતીના, નથી હમતીના કે ને.
હવે એ તમા એ તમારા વર્ડ છે બોલવાના કઈ?
હા હા હા, ઈ કર લે ભાઈ, ઈ બોલ.
હું હા આ તો થાય કરી લઉં ને, થાય થાય હો, હા થાય થાય, હા મેં બધુંય લઈ લીધું, બધુંય થાય હો.
હા કર લે. હા થઈ જાય. ભલે કરી કરી લીધું છે. હા બસ વાંધો હા ભલે.
હા.
તમે જોયું એ પ્રકારે ખેડૂત સાથે તલાટી મંત્રી એકદમ દુર્વ્યવહાર કરી રહ્યા છે, બુમબરાળા પાડી રહ્યા છે. પણ આવું કેમ થતું હશે તેવો જો તમને સવાલ થતો હોય તો તમારો જવાબ એ છે કે જ્યારે જ્યારે બાબુશાહી આવે ત્યારે ત્યારે આવી ઘટનાઓ બને અને હાલમાં આવી જ બાબુશાહી જાણે રાજ્યમાં ચાલી રહી છે. અવારનવાર સરકારી બાબુઓની મનમાનીના કે ખરાબ વર્તનના વિડીયો સામે આવતા રહે છે. જ્યાં સુધી કે જનતા જાગૃત નહીં થાય ત્યાં સુધી આ બધું થતું રહેશે, કારણ કે જ્યારે જનતા જાગૃત થશે અને સરકારી બાબુઓને તેમની ઓકાત શું છે એ સરકારી ભાષામાં સમજાવવા લાગશે ત્યારે જઈને આ સરકારી બાબુશાહી દૂર થશે. તમને શું લાગે છે, આ તલાટી મંત્રી સામે કોઈ કાર્યવાહી તંત્ર કરશે, કોઈ પગલાં લેશે કે પછી તલાટી સામે પગલાં લેવાના બદલે તપાસનું એક નાટક રચવામાં આવશે અને મામલો ભીનો સંકેલી લેવામાં આવશે?
તમારો જવાબ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારા સ્વમાનની વાત જો તમને પસંદ છે તો આ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.